ઝાલોદ એપીએમસી ખાતે બેંક ઓફ બરોડાના સ્થળાંતર નિમિત્તે ધારાસભ્ય મહેશ ભુરિયાની અધ્યક્ષતા હેઠળ સમારંભ યોજાયો. આજરોજ તારીખ 21/1/2025ના રોજ સવારના 11 વાગે એપીએમસી ખાતે બેંક ઓફ બરોડાના સ્થળાંતર નિમિત્તે ઝાલોદ તાલુકાના ધારાસભ્ય તેમજ એપીએમસીના ચેરમેન મહેશ ભુરિયાના અધ્યક્ષતા હેઠળ સમારંભ યોજાયો. આજના પ્રોગ્રામમાં ઝોન જનરલ મેનેજર અનુજ ભાર્ગવ તેમજ દાહોદના ડીઆરએમ પ્રવીણ ગાંધી વિશેષ ઉપસ્થિત રહેલ. સમારંભમાં આવેલ દરેક મહેમાનોનું શાલ તેમજ પાઘડી પહેરાવી શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું તેમજ ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી સમારંભ ચાલુ કરવામાં આવ્યો. સૌપ્રથમ ઝોન જનરલ મેનેજર અનુજ ભાર્ગવ દ્વારા બેંક ઓફ બરોડા એક ભરોસાપાત્ર સરકાર દ્વારા સંચાલિત બેંક હોવાથી વધુમાં વધુ લોકો આ બેંકમાં ખાતું ખોલાવે તેમજ દરેક સરકારી સહાયનો લાભ લે તેમજ બેંકની ચાલતી આકર્ષક સ્કીમનો મહત્તમ લોકો ભાગ લે. બીજી બેંકની સરખામણીમાં બેંક ઓફ બરોડા દ્વારા ધિરાણ પણ ઓછા વ્યાજે લોન તેમજ સેવિંગ તેમજ વિવિધ બચતમાં આકર્ષક વ્યાજ આપવામાં આવે છે. ધારાસભ્ય મહેશ ભુરિયાએ કહ્યું કે આ વિસ્તારમાં બે રાજ્યોના બોર્ડર પર આવેલ છે તેમજ ટ્રાઇબલ વિસ્તાર છે. આ તાલુકામાં અંદાજિત 115 ગ્રામ પંચાયત છે, જેથી ઉપસ્થિત સૌ તલાટી મંત્રી, સરપંચો, આંગણવાડી બહેનો તેમજ ગ્રામજનોને આગ્રહ કર્યો કે સહુ લોકો બેંક ઓફ બરોડામાં ખાતું ખોલાવે, તેથી છેવાડાના માનવીને પણ સરકાર દ્વારા ચાલતી દરેક યોજનાનો લાભ મળે. જલ્દી લોન લેવાની લાલચે વિવિધ એનજીઓ, ખાનગી કંપનીઓ પાસેથી લોન લેવાથી ઊંચું વ્યાજ દર ચૂકવવું પડે છે, જેથી બેંક ઓફ બરોડામાં ખાતું ખોલાવી દરેક સંસ્થાઓ કે કર્મચારીઓ કાયદાકીય દરેક પ્રક્રિયાનું પાલન કરી આ બેંકમાંથી લોન લઈ નિયમિત વ્યાજ ભરે, જેથી આર્થિક રીતે સહુ લોકો પગભર બને. છેલ્લે બેંક મેનેજર વિવેક દ્વારા ઉપસ્થિત સૌ લોકોને આ સમારંભમાં આવવા માટે આભાર વ્યક્ત કર્યો. બેંક દ્વારા નાના ભૂલકાઓને બેગ વિતરણ, આંગણવાડી બહેનોને પંખાઓનું વિતરણ કરી સન્માન કરાયું તેમજ વિવિધ બેંક ઓફ બરોડામાંથી વિવિધ કામગીરી માટે લોન લેનાર તેમજ ક્લેમ પાસ થનાર ગ્રાહકોને ચેક વિતરણ પ્રસંગે કી આપી સૌ ગ્રાહકોનું સન્માન કરેલ. ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા બેંકના ઝોન જનરલ મેનેજર અનુજ ભાર્ગવનું સન્માન આ વિસ્તારની સંસ્કૃતિ મુજબ ચાંદીનું ભોયરું પહેરાવી કર્યું તેમજ અનુજ ભાર્ગવ દ્વારા પણ મોમેન્ટો આપી ધારાસભ્ય મહેશ ભુરિયાનું આ સમારંભમાં આવવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.